ઝાલાવાડ પંથકમાં પોતાના જીવનના સાઠ વર્ષ દરિદ્ર નારાયણની સેવામાં સમર્પિત કરી પંથકમાં છોટે જલારામથી વિખ્યાત બનેલ સંત ગૃહસ્થ દલુભાઈ ફૂલવાળા દેવચરણ પામેલ છે. ગરીબો માટે સહાનુભૂતિ, પ્રેમ અને અનુકંપા થકી દલુભાઈએ ફૂલ લગી બાલા હનુમાન ટિફિન મિત્ર મંડળ તેમજ સૂરજ પાર્વતી ભોજનાલયમાં ઉત્કૃષ્ટ સેવાઓ અર્પણ કરી હતી. ત્યારે આજરોજ ધ્રાંગધ્રા ઔદીચ્ય બ્રાહ્મણની ભોજનશાળામાં તેમની શોકસભા યોજવામાં આવી હતી.
સ્વર્ગસ્થ દલસુખભાઈ અઢિયા છેલ્લા ચુમ્માલીસ વર્ષથી અમારી સંસ્થાના પ્રમુખ પ્રમુખ હતા અને પ્રમુખ તરીકેની એમની કામગીરી એટલી બધી ઉત્કર્ષ હતી કે કોઈને પણ એ પ્રેરણા મળે એવી હતી. ખૂબ જ એ માનવતાવાદી કામોમાં, ભૂખ્યાને ભોજન આપવામાં એમનો સદાય એમની લાગણી અને ઉત્સાહ અનેરો રહેતો હતો અને એ માટે થઈને છેલ્લા પચીસ વર્ષથી અમે સુરજ પાર્વતી ભોજનાલય ચાલુ કરેલ, જ્યાં એમની અચૂક સાડા અગિયારથી અઢી વાગ્યા સુધીની હાજરી હોય અને અઢી વાગે બધું પતે પછી પોતે ઘરે જમવા જતા હતા. આવી અથાગ મહેનત એમને સુરત પાર્વતી ભોજનાલયના ઉત્કર્ષમાં, એના ડેવલપમેન્ટમાં કરેલી છે. સદાય અમે એમના ટ્રસ્ટીઓ બધા ઋણી છીએ અને અમને ભગવાન તાકાત આપે કે અમે દલુભાઈએ જે ઉત્સાહ અને ઉમંગથી ભોજનાલય અને સેવાકીય પ્રવૃત્તિ કરતા હતા એ જ ઉત્સાહ અને ઉમંગથી અમે એમાં અનેરો વધારો કરી શકીએ અને જ્યારે જ્યારે અમે કોઈ પણ સારા કામો કરશું ત્યારે અમારી જાતને અમે હંમેશા યાદ રાખશું કે આ દલસુખભાઈ આપણી સાથે જ છે, એમની પ્રેરણા આપણી સાથે જ છે અને એટલે જ અમને એ કામ કરવાની શક્તિ ભગવાન આપે છે. આ રીતની હું શ્રદ્ધાંજલિ એમને અર્પણ કરું છું. પ્રભુ એમના આત્માને જ્યાં પણ હોય, ત્યાં બિરાજમાન હોય ત્યાં એમને પરમ શાંતિ આપે અને ખૂબ ખૂબ એમના જીવનમાંથી અમે પ્રેરણા લઈ શકીએ એવી અમે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ.
હિતેશ રાજપરા, Divyang News, Dhrangadhra, Surendranagar.